વાત કરીએ તાપેની તો વ્યારા મથક ખાતે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર પર રેન્જ પ્રેમવીરસિંહની ઉપસ્થિતિમાં તાપે જિલ્લા પોલીસ દ્વારા લોક દરબાર યોજાયો લોક દરબારમાં વ્યારા નગર સહિત આસપાસના ગામમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા અને વિવિધ સમસ્યાઓ આઈજી સમક્ષ રજૂ કરી રેન્જ આઈજી લોક દરબારમાં લોકો દ્વારા રજૂ કરાયેલ જુદા જુદા પ્રશ્નોને ધ્યાનપૂર્વક સાંભળી અને ટૂંક સમયમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે જણાવ્યું હતું તેમજ ખાસ કરી સાયબર ક્રાઇમના કિસ્સા સતત વધી રહ્યા છે ત્યારે લોકોને સાવચેત રહેવા તેમજ સાયબર ક્રાઈમથી કોઈ પણ જાતનો ડર રાખ્યા વિના ઓગણીસો નંબર પર જાણ કરવા અનુરોધ કર્યો હતો તેમજ સાયબર ક્રાઈમને લઈ લોકોમાં જાગૃતિ લાવવા માટે પોલીસ વિભાગ દ્વારા આ પહેલ જારી કરી હોવાનું જણાવ્યું હતું તાપી જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલું અને આ દરમિયાન તાપી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનો અને હેડક્વાર્ટરની વિઝિટ કરવામાં આવી પોલીસ દ્વારા વિભિન્ન પોતાના જે કાર્યક્રમો છે એ કરવામાં આવેલા પોલીસનું જે કામગીરી છે એ ખૂબ જ સારી અને ઉત્કૃષ્ટ કામગીરી છે તાપી જિલ્લા પોલીસની ક્રાઇમ જે છે એ એકદમ અંકુશ હેઠળ છે અને આજે એક તાપીના જે સ્થાનિક આગેવાનો છે એના સાથે લોક સંવાદ નું પણ કાર્યક્રમ કરવામાં આવેલું આ લોક સંવાદમાં સ્થાનિક આગેવાનો દ્વારા પોલીસ ખાતાથી તે આ લોકોની જે અપેક્ષાઓ છે અને જે પડકારો છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી ગ્રામજનોના જે તમામ સૂચનો છે એને ઉપર આપણે કાર્યવાહી કરશું એક જે સાયબર ક્રાઇમ વિશે ઘણા આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી આમાં જે તાપી જિલ્લા પોલીસ છે એ સાયબર અને ડામવા માટે પ્રતિબદ્ધ છે અને જ્યારે પણ અમારા ધ્યાનમાં આવે છે ત્યારે પોલીસ દ્વારા ગુનાઓ પણ દાખલ કરવામાં આવી રહેલા છે પરંતુ ગ્રામજનો દ્વારા એક સાયબર અવેરનેશ કરવાની એક રજૂઆત કરવામાં આવેલી તો હું બધાને જણાવવા માગું છું કે દરેક પોલીસ સ્ટેશનના જે પીઆઈશ્રીઓ છે એ જ્યારે પણ ગ્રામજનો સાથે ચર્ચા કરતા હોય છે જ્યારે વિઝિટ્સમાં જતા હોય છે ત્યારે સાયબર ક્રાઈમ વિશે વિસ્તારપૂર્વક એક જાગૃતતાની અભિયાન ચલાવી રહ્યા છીએ એ ઉપરાંત અમે શાળાઓમાં કોલેજોમાં અને જે અન્ય એવા જ મહત્વપૂર્ણ સ્થાનો છે ત્યાં પણ જઈને અને સાયબર ક્રાઈમ વિશે જાગૃતતાના અભિયાન ચલાવી રહ્યા છીએ